ચેતનભાઈ, વોલ્યુમ નથી આવતું આપનું.
નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. અને Lokmanchમાં આજે ખાસ વાત કરીશું જે સુપ્રીમ કોર્ટની, કારણ કે ઘણી બધી વાર એવું હોય છે કે સુપ્રીમ કોર્ટ જે કોઈ વાત કહેતી હોય છે એને લઈને ચર્ચાઓ થતી હોય છે. તેલંગાણાએ એક મુસ્લિમ યુવકે તેની તલાકશુદા પત્નીને જે ભરણ પોષણ 10,000 રૂપિયાનું આપવાનું હતું, એ જે હાઈકોર્ટે આદેશ આપ્યો તો એ આદેશને પડકારતો એક સુપ્રીમ કોર્ટમાં એમણે અરજી કરી હતી અને સુપ્રીમ કોર્ટે આ અરજીને ફગાવી દીધી છે. અને તલાક બાદ મુસ્લિમ મહિલાઓ પણ પતિ પાસે ભરણ પોષણ માંગી શકે છે, આવી ખાસ વાત સુપ્રીમ કોર્ટે કરી છે. સુપ્રીમ કોર્ટે સીઆરપીસીની કલમ 125 તમામ પરિણીત મહિલાઓ પર લાગુ થાય છે એ વાત પણ કરી છે. સાથે સાથે મુસ્લિમ મહિલા સીઆરપીસીની કલમ 125 હેઠળ ભરણ પોષણ મેળવવા માટે હકદાર છે. બીજી વસ્તુ, મુસ્લિમ મહિલાઓ કાયદાકીય જે અધિકાર એમને મળ્યા છે, સુપ્રીમ કોર્ટનું કહેવું છે અધિકારોનો ઉપયોગ પણ મુસ્લિમ મહિલાઓ કરી શકે છે. અને ભરણ પોષણનો જે અધિકાર છે, આ અધિકાર તમામ મહિલાઓને મળતો હોય છે અને એમાં આ અધિકારો સમક્ષ કોઈ પણ ધર્મ ન આવવો જોઈએ, આ ટિપ્પણી પણ ખાસ કરી છે. અને આ કલમ જે છે તમામ પરિણીત મહિલાઓને લાગુ પડે છે સુપ્રીમ કોર્ટ કહે છે, અને તેમનો ધર્મ ગમે તે હોય પણ ભરણ પોષણની જે કલમ છે સીઆરપીસીની 125 તમામ મહિલાઓ પર લાગુ પડે છે. પુરુષોને લઈને ખાસ સુપ્રીમ કોર્ટે એક ટિપ્પણી કરી છે કે પરિવાર માટે જે ગૃહિણીની ભૂમિકા છે અને સ્ત્રીઓનો જે ત્યાગ છે પરિવાર માટે, એને ક્યાંક ઓળખવાની કોશિશ કરવી જોઈએ. મુસ્લિમ પતિએ આખી જિંદગી છૂટાછેડા લીધેલી પત્નીની જવાબદારી પણ ઉઠાવવી પડશે અને ગૃહિણીની ભૂમિકા નોકરિયાત પરિવારના સભ્ય જેટલી જ મહત્વની છે, આ વાત પણ કરી છે. તો મદ્રાસ હાઈકોર્ટની વાત કરીએ તો તલાક લેવા માટે મુસ્લિમ મહિલાઓએ ફેમિલી કોર્ટમાં જવું જોઈએ, આ વાત મદ્રાસ હાઈકોર્ટે કરી છે. અને મદ્રાસ હાઈકોર્ટે એ પણ કહ્યું છે કે શરીયત કાઉન્સિલ ન તો કોર્ટ છે કે ન તો મધ્યસ્થી છે, તો એ તલાકનું સર્ટિફિકેટ કેવી રીતે આપી શકે? સવાલ એ છે કે શું મુસ્લિમ મહિલાઓને ભરણ પોષણનું ભથ્થું મળતું નથી? પણ મુસ્લિમ મહિલાઓ પણ ભરણ પોષણને હકદાર છે. જ્યારે સુપ્રીમ કોર્ટ આ વાત કરી રહી છે ત્યારે આ જ મુદ્દે ચર્ચા કરવી છે Lokmanch કાર્યક્રમમાં. મારી સાથે જોડાયા છે સિનિયર એડવોકેટ ચેતન શાહ, કે જેઓ સરકારી વકીલ પણ રહી ચૂક્યા છે. ચેતનભાઈ, સ્વાગત છે આપનું. સાથે જ મીમના પ્રવક્તા અને મુસ્લિમ અગ્રણી, સામાજિક કાર્યકર કહીએ એવા દાનિશ કુરેશી મારી સાથે છે. દાનિશજી, આપનું પણ સ્વાગત છે. જી દાનિશજી, સમજવાનો ક્યાંક પ્રયાસ કરીશું જે પ્રમાણે મુસ્લિમ મહિલાઓ ભરણ પોષણ જે મેળવી રહી છે, શું મુસ્લિમ મહિલાઓ ભરણ પોષણનું ભથ્થું મેળવે છે કે કેમ, હકદાર છે કે કેમ, એમને મળે છે નથી મળતું, શું છે આખી આ ભરણ પોષણને લઈને વિગત? અનમ્યુટ કરશો.
હવે આવે છે વાત?
જી બિલકુલ બિલકુલ, બોલો બોલો.
હવે સૌથી પહેલી વાત એ આવે છે કે હકદાર છે કે નહીં. તો એક વસ્તુ તમે સમજો, કોઈ પણ કાયદો હોય એ જયારે એક્ઝિસ્ટ કરતું હોય એના પછી તમે આપી શકે છે કે નહીં, મેળવી શકે છે એનો પ્રશ્ન ઉપસ્થિત થતો જ નથી. પ્રશ્ન ઉપસ્થિત એ થાય છે કે જે બહેનો કાયદાકીય ઉપયોગ, કાયદાનો ઉપયોગ કરીને પોતાનો હક અધિકાર મેળવવા માટે કોર્ટ પાસે જતી નથી, જો ત્યાં કોઈ ચૂક થાય છે અને એના પછીથી કોઈ પેરામીટર્સ ઉભા કરી ને વચ્ચે કોઈ વચેટિયા અંદર બેસતા હોય તો પ્રોબ્લેમ ક્રિએટ થાય છે. બાકી હું સમજુ છું ત્યાં સુધી કે જ્યારે જ્યાં જ્યાં કાયદો લાગુ છે અને એના માટે કોઈ પણ અન્યાય પ્રક્રિયા થતી હોય તેના માટે તમે જો કોર્ટમાં જાઓ તો કોર્ટ ન્યાય આપતી જ હોય છે, એમાં કોઈ બે મત જ નથી. મને લાગે છે કે એમાં તો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો જ નથી. રહી ગઈ બીજા નંબરની વાત કે બહેનો માટે આજે એકચ્યુઅલીમાં આપણે ક્યાંક ને ક્યાંક જે ચર્ચા કરી રહ્યા છે, મને એવું લાગે છે કે જે રીતનું વાતાવરણ ભારતીય જનતા પાર્ટી કે એની એફિલિએટેડ ઓર્ગેનાઇઝેશન બનાવવાનો પ્રયત્ન કરી રહી છે, સુપ્રીમ કોર્ટે જે પોઈન્ટ આઉટ કર્યા છે એવું છે કે ભાઈ પરિણીત છૂટાછેડે પામેલી જે મહિલા હોય એની, હવે છૂટાછેડા પામેલી જે બહેન છે એની વાત જયારે થઈ હોય તો મને એવું લાગે છે કે એમાં મુસ્લિમ એડ કરવાની જરૂર નથી. હા, ઔપચારિક વાત એની અંદર એ છે કે પિટિશનર જે છે એ વ્યક્તિ બાયલક મુસ્લિમ છે અને સુપ્રીમ કોર્ટ સુધી મેટર પહોંચી છે અને હું તો welcome કરું છું, કારણ કે આ બહેનોના અધિકારની વાત છે, બહેનોના અધિકારની વાત છે. અને બહેનોના અધિકારની વાત જયારે આવે ત્યારે મને એવું લાગે છે કે મુસ્લિમો, જો આપણે ઇસ્લામની આપણે વાત કરીએ તો મોહમ્મદ પૈગંબર સાહેબ વોઝ the first મહિલાઓને અધિકાર આપવા માટેના એ વખતે આમ મહાન વ્યક્તિઓની તમે ગણતરીમાં વ્યાખ્યા કરો ત્યારે બહેનો પાસે અધિકાર જ નતો. ઇવન જ્યાં અરબની વાત આપણે કરીએ ત્યાં તો એવી સ્થિતિ હતી કે બાળક જોડે તો જીવતી એમ દાટી દેવામાં આવતી હતી, આ રીતની પરિસ્થિતિ હતી. એ દિવસોમાં પણ બહેનો માટે કે મહિલાઓ માટે કે બાળકીઓ માટેના જે પ્રયત્નો છે મને લાગે છે કે વિશ્વવ્યાપી એ છે એમના. અને આપણે તમે જુઓ તો બહેનોના અધિકારની વાત કરીએ તો આપણે ત્યાં સંવિધાન લાગુ થયું એના પછી આજે સમાનતાની વાત છે, પણ બહેનોનો અધિકાર પ્રોપર્ટીની વાત આપણે કરીએ, એન્સેસ્ટ્રલ પ્રોપર્ટી, તો એની અંદર બી તમે જોવા જશો તો ઇસ્લામિક માન્યતાઓ જે છે એની અંદર એસ્ટાબ્લિશ છે જ ઓલરેડી.
ઓકે, પણ દાનિશભાઈ, માની લો કે શરીયત પ્રમાણે જ્યારે તલાક લેવામાં આવે છે ત્યારે આ ભરણ પોષણના બાબતે કયા પ્રકારનો નિર્ણય લેવાય છે? શું એ મહિલાને જેને તલાક આપવામાં આવ્યા છે એને શરીયત પ્રમાણે જો તલાક લીધા હોય તો એને ભરણ પોષણ મળે છે કે કેમ, અથવા માંગવાનો હક છે કે કેમ?
જો હું તમને એક વાત કહું, શરીયતની અંદર જે પ્રોવિઝન્સની આપણે વાત કરીએ તો હું તો કોઈ મોટો સ્કોલર નથી, પણ બેસિક વસ્તુ જે હું જાણું છું એ હું આપને જણાવું છું કે કોઈ પણ કપલનો જયારે મેરેજ થાય ત્યારે જે મહિલા હોય એને એક અધિકાર મળતો હોય છે અને એનો જે અધિકાર છે, જે લગ્ન વખતે એને મળતું હોય છે, એ અધિકાર એની અંદર એ ઈચ્છે એ વસ્તુ પોતાના પતિ પાસેથી માંગી શકે છે, એમાં કોઈ બે મત નથી. વસ્તુ શું થાય છે કે જ્યારે અધિકારની વાત આવે છે ત્યારે મને એવું લાગે છે કે જે આજુબાજુના જે લોકો છે એ રીતની સ્થાપના કરી દે છે કે ભાઈ આનો મહિલાનો જે અધિકાર છે એ લોકો એના માતા પિતા કે એમના જે બી ઘરના વડીલ હોય કે જે ગાર્જિયન હોય એ લોકો એ રીતનું વાતાવરણ કે માંગણી મૂકે છે. એની જગ્યાએ મને એવું લાગે છે કે જો બહેનોને સ્વતંત્રતા આપે મુસ્લિમ ધાર્મિક વિધિમાં લગ્નની અંદર, તો મને એવું લાગે છે કે કદાચ પછી પણ આટલા બધા પ્રોબ્લેમ થવાની જગ્યા જ નથી. જે મહેરની આપણે વાત કરીએ છીએ, કારણ કે મહેરની અંદર તો તમે જે માંગો, સાંભળો, તમે જે માંગો એ તમામ વસ્તુ મળી જ શકે છે. એની અંદર આપણે કન્ડિશન લગાવી શકીએ છીએ કે ભાઈ મહેરની અંદર જો કદાચ આગળ પાછળ થવાનો પ્રયત્ન ઉપસ્થિત થાય તો એની અંદર આ કન્ડિશન રહેશે and you have to follow that.
નહીં, એટલે એક સીધો સવાલ તો મારો એટલો છે કે માની લો કે છૂટાછેડા થયા પછી એ મુસ્લિમ મહિલા ભરણ પોષણ શરીયત પ્રમાણે માંગે છે, એવી કોઈ વ્યવસ્થા સમાજમાં છે? એને મળે છે હક?
100% છે, એમાં કોઈ બે મત નથી, 100% છે. નંબર ઓફ કેસીસ તમે આપણા ગુજરાતમાં
કઈ રીતે વ્યવસ્થા કરવામાં આવી છે શરીયતમાં?
જો મારી વાત સાંભળો, શરિયતની અંદર વ્યવસ્થાની જે વાત છે, મેં તમને પહેલા પણ કીધું કે કોઈ પણ મહિલાને જ્યારે તમે છૂટાછેડા આપો છો એટલે એની સાથે તમે વિચ્છેદ કરો છો, તો એના માટે જેવી રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે, એના માટે જે પ્રોપર્ટી છે એ ડિસ્ટ્રીબ્યુશનની વાત છે, એના જે અધિકારો છે જે પતિની પાસે છે, એ પોતાની વાત કરું છું, એની એન્સેસ્ટ્રલ પ્રોપર્ટીની અંદર જાય એ સેકન્ડરી છે, પણ પતિનું પોતાનું જે બી કંઈક છે એની અંદર એની પત્ની જે હતી અને એને છૂટાછેડા લેવાના વાત આવી છે, તો એના તો 100% તમારે જે બી થતું હોય એ પ્રમાણે તમારે એને આપવું જ પડે, એમાં કોઈ બે મત જ નથી.
પણ શરીયતમાં એવો કોઈ ચોક્કસ કાયદો કે નિયમ નથી કે આપવું જ પડે કે લેવાને હકદાર જ છે, એવો કોઈ કાયદો કે નિયમ નથી જે કલમ સીઆરપીસી કલમ 125માં મળે છે.
બોલો, સીઆરપીસી અને શરીયત એ આખી બે વસ્તુ અલગ અલગ છે. તમે વસ્તુ સમજો, જો સીઆરપીસી ની તમે વાત કરશો તો સીઆરપીસી નો તો આપણા જે લો છે એ પ્રમાણે ચાલે છે. જયારે આપણે શરીયતની આપણે વાત કરીએ તો શરીયતની અંદર જે સિસ્ટમ હતું એ રીતનું હતું કે વકફનો જે સિસ્ટમ છે, વકફની અંદર જે કઈ બહેનો છે જે છૂટાછેડા પામેલી હોય અને ક્યાંક બીજે લગ્ન ના થયા હોય ત્યાં સુધીનું આખું જે સિસ્ટમ, આખો જે નિઝામ છે એ વકફ ચલાવતું હતું. એ વખતમાં જયારે આપણે અહીંયા બંધારણ લાગુ નતું કે જયારે અહીંયા કાયદાકીય વસ્તુઓ લાગુ નથી, પણ જ્યારથી સંવિધાન લાગુ થયું છે ત્યારથી આ વસ્તુ આપણે લોકો કાયદો છે એના પ્રમાણે ફોલો કરે છે, એમાં કોઈ બેમત નથી.
ઓકે ચેતનભાઈ, જે પ્રમાણે તેલંગાણાના મુસ્લિમ યુવકે જે તલાકશુદા પત્ની હતી એને જે ભરણ પોષણ આપવા માટેનો ઇનકાર કર્યો, 10,000 આપવાના હતા અને એને હાઈકોર્ટના આદેશને પડકાર્યો અને સુપ્રીમ કોર્ટે કહ્યું કે તલાક બાદ મુસ્લિમ મહિલાઓ પણ પતિ પાસે ભરણ પોષણ માંગી શકે છે, એમાં કોઈ ધર્મ આડે નથી આવતો. શું લાગે છે સુપ્રીમ કોર્ટે કે મુસ્લિમ મહિલાઓને ઉદ્દેશીને આ વાત કરવી પડી ખાસ?
સૌપ્રથમ હું તમને સ્પષ્ટતા કરી દઉં કે હવે 125ની જગ્યાએ નવી કલમ 144, સીઆરપીસી કલમ 144 હવે અમલમાં આવશે 1 જુલાઈથી.
જી. હમ
હવે જે આપે કાયદાની વાત કરી, એ જે કાયદો બન્યો છે એ આજકાલનો કાયદો નથી, કાયદો ઘણો જૂનો છે. જે જૂનો કાયદો હતો તેની વાત કરું છું.
જી.
તેની અંદર 125ની વ્યવસ્થા શેના માટે કરવામાં આવી? કોઈ હક અને અધિકાર માટે નથી કરવામાં આવી, એક વ્યવસ્થાના ભાગરૂપે કરવામાં આવી છે. આ બધાએ સમજવાની જરૂર છે કે મહિલાએ કદાચ છૂટાછેડા લીધા હોય કે ના લીધા હોય, અથવા તો તડછોડાઈ હોય, હું શબ્દ વાપરું છું તડછોડાઈ હોય, તે મહિલાને એટલા માટે એ અધિકારના રૂપે ભાગ આપવામાં આવે છે અથવા તો તેની વ્યવસ્થા કરવામાં આવી છે કે તેને કોઈની સામે શર્મિંદા ના થવું પડે અને કોઈની સામે હાથ ફેલાવવો ન પડે, જોલી ફેલાવી ન પડે.
હમ હમ
અને એનો અધિકાર એ એટલા માટે પ્રાપ્ત થાય છે કે તેને લગ્ન કર્યા છે અને લગ્ન કર્યા પછી તે અધિકારના ભાગરૂપે આવે છે. અને આ જો વ્યવસ્થા ન હોય તો મહિલાઓની પરિસ્થિતિ દયનીય થતી હોય છે. અને એટલા માટે જે વર્ષો જૂની આ જે વ્યવસ્થા છે એ કાયદાના ભાગરૂપે તેને અનુરૂપ કરવામાં મૂકવામાં આવેલી છે, અમલીકરણ કરવામાં આવ્યું છે.
હમ
અને આ જે વ્યવસ્થા કરવામાં આવી એ અત્યંત જરૂરી વ્યવસ્થા હતી. અને અહીંયા મુસ્લિમ અને હિન્દુ ને પારસી ને શીખ ને આ બધા જે વિષયો લાવવામાં આવે છે, એ મને એવું લાગે છે કે આ રાજકીય રીતે કોઈક ખોટી માહિતીથી વગર આમ લોકો પ્રેરાય છે અને ખોટી રીતે આગળ વધે છે. એ મુસ્લિમ હોય કે હિન્દુ હોય કે પારસી હોય, એ મહિલા છે. દરેક લોકોએ સમજવાનું છે કે મહિલા છે, બહેન છે, આપણી બહેન દીકરી છે, અને તે દીકરીને એને ક્યાંય જવું ન પડે અને તકલીફમાં ન પડે એટલા માટે એને મહેનતાણાના ભાગરૂપે એને આ વળતર આપવામાં આવતું છે.
હમ ચલો સાહેબ, આપે કહ્યું કે તમામ મહિલાઓ માટે સમાન અધિકાર છે.
એક બે જ મિનિટ આપને કહી દઉં કે મહિલાઓ કેટલું કામ કરતી હોય છે.
જી.
એટલા માટે એક સરસ મજાનો એક વખતે મહિલાઓ માટેની એક વ્યવસ્થાના ભાગરૂપે વ્યવસ્થા એક લોકોએ કહ્યું કે મહિલા જો ગૃહિણી હોય તો એ બાળકોને સાચવે છે, તો આજના જમાનામાં કેરટેકરને તમે કેટલા રૂપિયા આપો છો મહિનાના? તો કે ભાઈ 5,000 રૂપિયા. મહિલા જો બાળકને અભ્યાસ કરાવે તો મહિલાનું તમને કેટલું રૂપિયા તમે એને આપો છો? તો કે 10,000 રૂપિયા.
હમ
મહિલાને એને ભોજન તમે બહારથી લાવો તો ભોજનના કેટલા રૂપિયા થાય છે? આખી વ્યવસ્થા કરવામાં આવી તો મહિલાને એક મહિનામાં 1.5 લાખ રૂપિયા આપવા પડે. 1.5 લાખ રૂપિયા. એટલી મહેનત મહિલા પોતાના ઘરમાં ગૃહિણી તરીકે કરે છે.
બિલકુલ.
એટલે મહેનતાણું નથી એનો વ્યવસ્થા.
એટલે સાહેબ, આપે કહ્યું બરાબર છે કે આ મહેનતાણું નથી, એનો હક છે, આ કલમ 144 નવી આપે કહી તે પ્રમાણે. પણ શું તમામ મહિલાઓ, ખાસ કરીને મુસ્લિમ મહિલાઓ, આનો ઉપયોગ કરે છે પોતાના અધિકારનો, કે પછી શરીયત કે સમાજને લઈને એ કદાચ એ હક નથી મેળવી શકતી, જેને લઈને સુપ્રીમ કોર્ટે આ બાબત પર ભાર મૂક્યો છે?
એક મેં હવે જ મને લાગે છે કુરેશી સાહેબ હતા એક ઇન્ટરવ્યુની અંદર, ત્યારે કેટલીક મહિલાઓએ બહુ જ સરળતાથી અને સહજતાથી કહ્યું હતું કે ના, આ અમારો અધિકાર છે ને અમે એ મેળવીશું, એવું ક્યાંક મેં સાંભળ્યું હતું.
હમ
અને મહિલાઓ હવે ધીરે ધીરે જાગૃત થઈ છે અને પોતે દયનીય પરિસ્થિતિમાં ન મુકાય એટલા માટે તેઓ મહિલાઓ, મુસ્લિમ મહિલાઓ પણ હવે આગળ થઈ છે અને શિક્ષિત થઈને આગળ આવી છે અને તેઓ હવે પોતાના હક માટે જાગૃત થયા છે અને કોર્ટની અંદર પોતાના મહેનતાણા માટે અથવા તો પોતાના અધિકાર માટે કોર્ટની અંદર આવે છે.
હમ
પણ એક વસ્તી છે કે આ કોર્ટની અંદર મહિલાઓને આવવું પડે છે, બહેનોને આવવું પડે છે, એ દુઃખદ અને દયનીય છે.
હમ
આટલી વાત હું કહી શકીશ.
બિલકુલ બિલકુલ. સોનલબેન, હવે સવાલ એ છે કે જે સુપ્રીમ કોર્ટે વાત કરી છે કે તલાક બાદ મુસ્લિમ મહિલાઓ પતિ પાસે ભરણ પોષણ માંગી શકે છે, એમાં કોઈ ધર્મ આડે આવતો નથી. અત્યાર સુધી શું પરિસ્થિતિ હતી? શું મુસ્લિમ મહિલાઓ જાગૃત કેટલી? કારણ કે સીઆરપીસી ની કલમ 125 હતી, હવે સાહેબે કહ્યું એમ 144 ની અમલમાં આવી છે. મુસ્લિમ મહિલાઓ આનો અમલ ઓછો કરે છે કેમ? સુપ્રીમ કોર્ટે આ ટકોર કરીને જો નથી કરતી તો કઈ રીતે ભરણ પોષણનો મામલો આખા આ મુસ્લિમ સમુદાયમાં હોય છે? કારણ કે ઘણા બધા કેસ આપ લડતા હો છો આ અંગેના. જી.
દિલીપભાઈ, હું બહુ ક્લિયરલી કહીશ, મારી પ્રેક્ટિસ ફેમિલી કોર્ટની વધારે છે અને કદાચ અનફોર્ચ્યુનેટલી મુસ્લિમ દીકરીઓને ન્યાય મળવામાં ખૂબ જ પ્રોબ્લેમ થતો હોય છે.
હમ
અને 125નું જે ભરણ પોષણ માટે ભલે 144 અત્યારે નવી સેક્શન થઈ, પરંતુ દીકરીઓને તારીખ પે તારીખ એટલા ધક્કા ખાવા પડતા હોય છે. અને હું કેટલી જગ્યા ઉપર મીડિયેશન્સ કરતી હોઉં છું અને હું એવું કહીશ કે સર્વોપરી બંધારણ છે. બંધારણ બતાવીને લોકો બંધારણ બચાવવાની વાત કરે છે, પણ સર્વોપરી બંધારણ જ છે અને બંધારણીય જે હકો મળેલા છે એ દરેક દીકરીને મળવા જોઈએ. અને ખરેખર કદાચ માને હું વિષયાંતર નથી કરતી કે કોઈ પક્ષ પક્ષીની વાત નથી કરતી, પરંતુ ક્યાંક ને ક્યાંક મુસ્લિમ દીકરીઓને ન્યાય મેળવવામાં આ પ્રોબ્લેમ હોય છે કે અમારી કોર્ટ છે, શરીયતની કોર્ટ છે, આપણે આપણી કોર્ટમાં રજૂઆત કરીએ ત્યાં બધું થઈ જશે. આવી વાતોના કારણે દીકરીઓ 125 કે હવે નવો કાયદો 144 દાખલ નથી કરતી અને કરે છે તો વિડ્રો કરી લેતી હોય છે. બે બે ત્રણ ત્રણ બાળકો સાથે કોર્ટના ધક્કા ખાવા એ એમના મા બાપ માટે, કોઈ પણ મા બાપ માટે કોઈ પણ દીકરી પાછી આવી હોય અને એનું ભરણ પોષણ ન કરી શકવાના કારણે જ્યારે આ જેમ ચેતનભાઈ સાહેબે કીધું કે તરછોડી દીધી હોય, બીજા લગ્ન કરી દીધેલા હોય, અને જે નામદાર સુપ્રીમ કોર્ટે કે હાઈકોર્ટે જે ટાંક્યું છે કે એ માંગી શકે છે ભરણ પોષણ, કારણ કે બાળકોને મોટા કરવા અથવા તો એને પોતે ભણેલી નથી હોતી, નાનપણમાં લગ્ન કરાવી દેવામાં આવતા હોય છે, એટલે એ દીકરીઓના ન્યાય માટે કહ્યું છે. ક્યાંય કોઈ કહેવાય ને કે કોઈ જાતિવાદની વાત નથી આમાં, પરંતુ ઘણી વખત દીકરીઓ, મુસ્લિમ દીકરીઓને બહુ ફેસ કરવાનું આવે છે. અને દરેક કોર્ટમાં બેસનાર આ વ્યક્તિ જે પણ જજીસ હોય કે એડવોકેટ્સ હોય એ બધાને ખબર છે કે કેવી રીતે કામ નથી કરતા, મોબાઈલની શોપમાં કામ કરતા હોય કે ગેરેજમાં કામ કરતા હોય. પર્ટિક્યુલર દીકરીઓ, મારી મુસ્લિમ દીકરીઓ ખૂબ જ આગળ વધી ગઈ, એ હવે બહુ ભણેલી છે. ત્યારે દીકરાઓ પોતે કામ નથી કરતા, એનું પ્રમાણપત્ર નથી હોતું, એનું કશું જ હોતું નથી. એ પુરવાર કરવા માટે કદાચ 4000 મેન્ટેનન્સ લેવા માટે એ દીકરી એટલા ધક્કા ખાવા પડતા હોય છે. અને એમાં પણ લીગલમાં ફ્રી હેલ્પમાં જાય, અમે લોકો ક્યાંક હેલ્પ કરી દેતા હોઈએ કે બીજા જે એડવોકેટ છે એની ફી ચૂકવવાની હોય, દીકરીના હાથમાં કંઈ આવતું નથી. એટલે ક્યાંક ને ક્યાંક એવું અવશ્ય કહીશ કે નામદાર કોર્ટે આજે ટાંક્યું છે દીકરીઓને ખરેખર 125.
એટલે સોનલબેન, શરીયતમાં આવી કોઈ વ્યવસ્થા છે? મારે ખાસ એ ક્લિયર કરવું છે કે શરીયતમાં આવી વ્યવસ્થા?
શરીયતમાં આવી કોઈ વ્યવસ્થા નથી, ખાલી મેન્ટેન કરવું. પણ પોતાની મેં પહેલા પણ કીધું છે અને હંમેશા વિરોધી રહી છું કે પેરેલલ કોર્ટ તમે ન ચલાવી શકો, બંધારણથી ઉપર તમે છો નહીં. નામદાર કોર્ટોની રચના કરવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક મુસ્લિમ સમાજ પેરેલલ કોર્ટ ચલાવી રહ્યો છે અને નહીં ચલાવવી જોઈએ. આપણી કોર્ટમાં ખુલા લઈ લઈએ, આપણી કોર્ટમાં તલાક લઈ લઈએ, આપણા ત્યાં વાત કરી લઈએ, આની હું વિરોધી છું. અને શરીયતમાં આવું ક્યાંય લખેલું નથી. જે કદાચ દાનિશભાઈએ કીધું એ ખાલી ઓવરઓલ વાત છે કે મહેરની રકમ, કેટલા લોકો મહેરની રકમ આપે છે દાનિશભાઈ પણ જાણે છે અને હું પણ જાણું છું કે કેટલું 100% ફોલો ક્યાં થાય છે. હું તો દીકરીઓ, મારા માટે દરેક દીકરી એ સ્ત્રી છે અને દરેક સ્ત્રી મારી દીકરી છે, એટલે હું દરેક દીકરીઓ માટે કામ કરું છું. મને ખબર છે કે કેટલું મેન્ટેનન્સ અપાય છે, કેવી રીતે મહેરની રકમ અપાય છે, સામાન સુધી નથી અપાતો, સામાન માટે પોલીસ સ્ટેશન જવું પડે છે અને કેટલી હેરાનગતિ થતી હોય છે.
ઓકે, બિલકુલ. દાનિશભાઈ, જો આ પ્રકારની પરિસ્થિતિ હોય, કોઈ પણ ધર્મ કે કોઈ પણ સમાજની બેન દીકરીઓ હોય, પણ આ પરિસ્થિતિ થતી હોય, તરછોડી દેવામાં આવે, બે ત્રણ બાળકો હોય અને છતાં પણ એની જે દયનીય સ્થિતિ થાય, તો બંધારણથી ઉપર તો કોઈ છે નહીં, કોર્ટ પણ છે. અને બીજું કે સુપ્રીમ કોર્ટે એ પણ કહ્યું કે શરીયત કાઉન્સિલ જે છે કોર્ટ નથી કે મધ્યસ્થી નથી, છતાં પણ તમે જુઓ કે તલાક અપાવો તે તલાક અપાવી દે છે, તલાકનું સર્ટી પણ આપી દે છે. તો આ બંધારણથી ઉપર જ કહી શકાય ને, કેમ આ વ્યવસ્થા છે? તો એનો વિરોધ તમારા જેવા સમાજ અગ્રણીઓ કરવો જોઈએ દાનિશ.
સમજો, સૌથી પહેલી વાત તમને કહી દઉં કે કદાચ સોનલબેને જે કોઈ વાત કરી તો મને આઈડિયા નથી, પણ હું તમને એક વાત કહી દઉં કે કોઈ પણ પેરેલલ કોર્ટ ચાલતી નથી શરીયતના નામે કે બીજા કોઈ કાઉન્સિલના નામે. હું તમને કહું, વસ્તુ એવી થાય છે, સાંભળો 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 બેન મારા, સાંભળો બધા. હવે વસ્તુ એવી થાય છે કે જ્યારે કોઈ પણ તમે લગ્ન કરવાની વાત કરો એટલે લગ્નની અંદર કોઈ બી ધર્મના લગ્નની અંદર વડીલો હોય કે ભાઈ ક્યાંક કોઈક કપલને પ્રોબ્લેમ થાય તો એના માટે સમાધાનના રસ્તાઓ હોતા હોય છે. હવે જનરલી એવું થાય છે કે આપણે મુસ્લિમ સમાજની આપણે વાત કરીએ તો મુસ્લિમ સમાજની અંદર કોઈ પણ પ્રોબ્લેમ ક્રિએટ થાય કપલને કે છોકરાને કે છોકરીને, તો સીધું તો કોર્ટમાં કોઈ જતું નથી કે સીધું પોલીસ સ્ટેશન કોઈ જતું નથી. દરેક જગ્યાએ કપલ એવા પ્રયત્નો કરે છે કે પરિવાર એવા પ્રયત્નો કરે છે કે ભાઈ ગમે તે રીતે સમાધાન થાય. ઘણી બધી જગ્યાએ છોકરી સાથે મારઝૂડ થતી હોય છે, ઘણી બધી જગ્યાએ છોકરાઓ સાથે ખોટું થતું હોય છે, એમાં કઈ વાત એ નથી કરતો. પણ પ્રશ્ન અહીંયા એવું ઉપસ્થિત થાય છે કે પ્રયત્ન એ રીતના થાય કે ભાઈ મેક્સિમમ જે છે સમાધાનથી પતી જતું હોય તો કોર્ટ જવાની જરૂર નથી.
પણ એક ચર્ચા એવી છે કે માની લો કે એ સ્ત્રી કે મહિલાને જો એની પર અત્યાચાર થયો કે એને તલાક લેવા હોય તો એને કોર્ટમાં જવું છે ભરણ પોષણ માટે કે તલાક માટે, તો નથી જઈ શકતી, સમાજનું દબાણ હોય છે.
દરેક સાંભળો ના, એવું કશું નથી.
પ્રશ્ન
હોય છે, શરીયતના કાયદા બતાવવામાં આવે છે.
મારો દિનેશભાઈને એક પ્રશ્ન છે,
દાનિશજી.
હું તમને એક
દિનેશભાઈને મારો એક પ્રશ્ન છે. દિનેશભાઈ, કેટલા ટકા મુસ્લિમ મહિલાઓ, મને સાંભળો દિનેશભાઈ, દાનિશભાઈ, કેટલા
હા હા
હમ
ટકા મહિલાઓ કોર્ટની અંદર, મુસ્લિમ મહિલાઓની વાત કરું છું, બહેનોની વાત કરું છું, કોર્ટની અંદર પોતાના મળવાપાત્ર અધિકારો માટે આવે છે?
હમ હમ
કેટલા ટકા શબ્દ વાપરી રહ્યો છું, બહુ સમજી વિચારીને બોલી રહ્યો છું.
હા હા, હું આપને જવાબ,
અને તમે જાણતા હશો, ટુ બી ફ્રેન્ક, હા, તમે પણ જાણતા હશો કે આવા અધિકારો ન મેળવવા માટે તેમના પરિવાર ઉપર પણ દબાણ થતું હોય છે અને સમાજનું પણ દબાણ થતું હોય છે.
હમ
તેને કારણે, મારી વાત સાથે સંમત તો ઠીક છે, પણ તેને કારણે મુસ્લિમ મહિલાઓ પોતાના અધિકાર માટે ઝડપથી ન્યાયિક અદાલતોમાં આવતી નથી.
બિલકુલ.
એ વાત સાથે જો તમે સંમત હતા તો ઠીક છે. હા, હું સમજુ છું ત્યાં સુધી.
જી દાનિશજી,
હા, હું હવે જવાબ આપું. ચેતનભાઈ, હું જવાબ આપું. જો ચેતનભાઈએ જે વાત કરી એ 100% સાચી વાત છે, એમાં કોઈ બે મત નથી. પણ હું તમને જનરલી કહું કે ઇલિટરેસી નો પ્રોબ્લેમ જે છે એ સર્વસમાપૂર્ણ છે. હવે જો મુસ્લિમ બહેનોની આપણે પરિસ્થિતિની વાત કરીએ તો એ સિવાય બીજા ધર્મની અંદર પણ ઇલિટરેસીના કારણે કે કોર્ટ નથી જઈ શકતાના કારણે કે પોલીસ સ્ટેશન નહીં જઈ શકવાના કારણે પરિસ્થિતિનું નિર્માણ થાય છે. હવે આગળ હું પૂરું કરી નાખું. હવે સવાલ એ થાય છે,
રેશિયો પૂછ્યો એમણે, રેશિયો પૂછ્યો કેટલા ટકા મુસ્લિમ બહેનો જાય છે,
હું તમને એ જ કહું છું, બાકી વાત તો સાંભળો મારી. હવે અહીંયા પરિસ્થિતિનું નિર્માણ એ થાય છે કે કાયદાકીય વસ્તુ એક એવી છે કે જે મુસ્લિમ બહેન છે કે કોઈ પણ બહેન છે એ પોતાના પરિવારના જે લોકો છે, એના ભાઈ છે, એના પિતા હોય, એની મોટી બહેન હોય કે એના જે બી સગા સંબંધીઓ છે એમની પાસે જ જશે, કારણ કે પોતે તો ક્યાંય કોઈ દિવસ નીકળી નથી. કોઈ સીધા એડવોકેટના તો સોનલબેન જેવા બધા બહેનોને તો કોઈ ડાયરેક્ટલી તો કોઈ ઓળખતા નથી કે સામાજિક રીતે પણ ક્યાંય જોડાયેલા નથી. હવે જયારે સામાજિક રીતે ક્યાંય જોડાયેલા, હા, 100%ની વાત છે.
એટલે એટલી જાગૃત નથી, એટલી જાગૃત નથી અથવા સમાજે એને થવા દીધી નથી.
અને બિનજાગૃત હોવાના કારણે, જો સમાજે થવા દેવાની વાત નથી, હું તમને એમ કહું છું કે મારા પિતા તો એન્જિનિયર હતા, સાંભળો, મારા પિતા એન્જિનિયર હતા, બરાબર છે, અને એ વિરોધ કરતા હતા કે તું આ બધા શું શું કામ કરે છે, પણ તો બી હું સોશિયલ એક્ટિવિટીમાં આવ્યો અને પછી પોલિટિક્સમાં, અને કોલેજમાં તો ખતરનાક વિરોધી હતા કે રાજકારણમાં તો તું જઈશ જ નહીં.
સાહેબ, મહિલાઓને કેમ જાગૃત ના કરી?
પણ પ્રશ્ન એ થાય છે કે ભાઈ આ ઇન્ટરેસ્ટની વસ્તુ છે. રહી ગઈ વાત લિટરસીની વાતથી હું એગ્રી છું. ચેતનભાઈએ જે વાત કરી છે કે બહેનોના આ એજ્યુકેશનલ જે વસ્તુ છે, કારણ કે કોર્ટ સુધી નથી જઈ શકતા કે પોલીસ સ્ટેશન સુધી નથી જઈ શકતા, આ વસ્તુ સત્ય છે, એમાં કોઈ બે મત નથી. પણ જયારે આપણે શરિયત પેરેલલ કોર્ટના કન્સિડરની વાત કરો છો તો હું નથી માનતો કે કોઈ બી કોર્ટ આ રીતની સુપિરિયરિટી બતાવે છે કે અમારી પાસે સુપ્રીમ કોર્ટ કરતા વધારે પાવર છે. That thing is not possible. જો આવું કંઈ બી હોય તો મારી સામે લઈને આવો, આપણે 100% એમને મળવા જઈશું કે કયા ધારા ધોરણ તમે વાત કરો.
દાનિશજી, ભરણ પોષણના અધિકારો છે ખાલી હામાં કે નામાં, એમાં ધર્મ આવવો જોઈએ? શું માનવું છે? કાયદો તમામ માટે સમાન ન હોવો જોઈએ?
અને કોઈ પ્રશ્ન જ નથી, આવો જ ના જોઈએ. બહેનનો અધિકાર મળવો જોઈએ, કોઈ પણ ધર્મની હોય, કોઈ પણ.
આવે છે ચેતનભાઈ, કેતનભાઈ, આપનું શું માનવું છે કે જે આ ભરણ પોષણના અધિકારો છે એમાં વચ્ચે ક્યાંક ધર્મ આવે છે, શરીયત આવે છે? ખાસ તો મુસ્લિમ બહેનોની વાત કરીએ કે આપણે વાતો કરીએ છીએ કાયદો બધા માટે સમાન છે, પણ શું એનો અધિકાર ભોગવી શકે છે આ બહેનો?
નહીં, કાયદાની અંદર આવી કોઈ શરિયતની વિષયોને ન આવવું જોઈએ, પરંતુ આ હકીકતને લઈને કેટલાક ધર્મ સાથે ખોટી રીતે સંકળાયેલા, હું શબ્દ દિનેશભાઈ, હા, don't take otherwise, ખોટી રીતે સંકળાયેલા લોકો આ વિષયને એવું કહે છે કે ભાઈ શરિયત મહાન છે અને શરિયત જ મોટી છે, એમ કરીને કેટલીક, હું શું સમજો દિનેશભાઈ, હું શું કહી રહ્યો સાંભળો તમે, ખોટી રીતે રજૂઆત કરનાર લોકોની વાત કરું છું, સાચી વાત કરનારાને નથી કહેતો કુરેશીભાઈ.
હમ હમ હમ
જે લોકો આ દબાણ કરે છે કે આજ આપણા માટે આ ધર્મમાં, આપણા ધર્મમાં આ જ મહત્વનું છે અને આ જ સાચી હકીકત છે, એમ કરીને તેઓને તે તરફ વાળવામાં આવે છે. ખરેખર શરિયત કાયદો નથી, શરિયત એક એમની પ્રણાલીનો ભાગ છે. કદાચ મારી સાથે સંમત હશો, ધર્મની પ્રણાલીનો એક ભાગ છે. જેમ આપણા હિન્દુ ધર્મમાં ગીતાજી છે તે પ્રમાણે શરિયત પણ એની અંદર બ્રહ્મ કેવી રીતે જીવવો તેની પ્રણાલીનો ભાગ છે, પરંતુ તેનો ખોટી રીતે અર્થઘટન કરીને મહિલાઓને અટકાવવામાં આવે છે અને શરિયત જ મહાન છે તેમ કહેવામાં આવે છે.
હમ બિલકુલ. સોનલજી, હવે આખરે શું કહેશો કે કેટલી મુસ્લિમ બહેનો, કેટલા ટકા, જે સાહેબે કહ્યું ને કે કેટલા ટકા આનો ઉપયોગ કરી શકે છે, કે પછી એમાં ધર્મ આડો આવે છે, સમાજ આડો આવે છે, એને લઈને અધિકારોથી આ બહેનો વંચિત છે? અને જો વંચિત છે તે જે તે સમાજ અગ્રણીઓનો વાંક છે, ક્યાંક સમાજનો વાંક છે, ક્યાંક સમાજના જે શરીયતના કાયદાઓ કે નીતિ નિયમો છે સમાજના એ ક્યાંક કારણભૂત છે?
પહેલી વાત તો એવું છે કે દાનિશભાઈએ આજે બહુ, મારા ભાઈએ બહુ પોલિટિકલી કરેક્ટ જવાબ આપ્યો છે. મને એવું હતું કે મારા ભાઈ સાચું બોલશે અને સપોર્ટ કરશે. દીકરીઓને કેટલી તકલીફ પડે છે, દીકરીઓ કોર્ટમાં, હું તો સાક્ષી છું એટલે મને ખોટું બોલવા આવડતું નથી, પરંતુ જ્યારે કેસ દાખલ કર્યો હોય ત્યારે પણ એ લોકોને પ્રેશર કરવામાં આવતું હોય છે કે આપણી કોર્ટ છે જ, અને આપણી કોર્ટોમાં અત્યારે મારી અનફોર્ચ્યુનેટલી કોઈ દીકરી મારી મીડિયા સામે બોલવા રેડી નથી થતી. બાકી હું કેટલી દીકરીઓ બતાવું કે એવું કહેવામાં આવતું હોય છે કે આપણે આપણી કોર્ટમાં ખુલ્લા લઈ લઈએ, આપણી કોર્ટમાં.
સોનલબેન, આપનો અવાજ નથી આવતો.
હેલો, હવે આવે છે?
હાજી, બિલકુલ.
હવે એવું કહેવામાં આવે છે કે આપણી કોર્ટમાં આપણે ખુલ્લા લઈ લઈએ, આવું પ્રેશર કરવામાં આવતું હોય છે. અને મને દાનિશભાઈ આ વસ્તુથી સારી રીતે જાણે છે, ખાપ પંચાયતો દરેક લાઈક અન્ય અન્ય કાસ્ટમાં પણ છે, હું ના નથી પાડતી, પણ જે મુસ્લિમ કમ્યુનિટીમાં સ્પેશિયલી પેરેલલ કોર્ટ ચલાવવામાં આવે છે એમાં મારી દીકરીઓને ન્યાય નથી મળતો. કે ક્યાં વાલા દવાલાની અડધી રાતે હું ફોન કરતી હોઉં છું દાનિશભાઈ, અને કહેતી હોઉં છું, કગરતી હોઉં છું, જે જેનો સગો ને એ એને ન્યાય અપાવે. ન્યાયાલયની રચના એટલા માટે કરવામાં આવી છે કે ઇક્વલી આંખે પાટા છે કે ઇક્વલી ન્યાય મળે, પરંતુ ક્યાંક કોકના સગા હોય, જેમ ખાપ પંચાયતોમાં બી હોય કે પોતા પોતાના સગા હોય, પણ ખાપ પંચાયતોની અંદર ઓનર કિલિંગ અને લગ્નના બાબતના માથાકૂટ છે. આવી રીતે 125 ખુલા લેવા, લગ્નનું શું કરવું, બીજા લગ્ન ક્યાં કરવા. આ પેરેલલ કોર્ટ છે, એની પહેલા પણ ચર્ચા થઈ હતી, આ બંધ થવી જોઈએ. આપણી જે ન્યાય પ્રણાલી છે, ન્યાય વ્યવસ્થા જે કરવામાં આવી છે, એ ન્યાય વ્યવસ્થા ઉપર જ ભરોસો મૂકી અને એની ઉપર જ ન્યાય મેળવવા માટે લોકોએ ત્યાં જવું જોઈએ. અને દાનિશભાઈ જેવા મુસ્લિમ અગ્રણીઓએ આ જે પ્રથા છે એને બંધ કરાવવી જોઈએ એવું મારું માનવું છે.
યસ, ચલો, બિલકુલ બિલકુલ. સીઆરપીસી જે કલમ છે 125 ની જગ્યાએ હવે સાહેબે કહ્યું 144ની કલમ જે ચેતનભાઈએ કહ્યું, અને હક માટે, અધિકારના ભાગરૂપે નહીં પણ હક માટે આ મહિલાઓના અને ખાસ તો વ્યવસ્થાના ભાગરૂપે એમણે જે વાત કરી કે એ મહિલાને કોઈની સામે હાથ ન ફેલાવવો પડે, એની દયનીય સ્થિતિ ન થાય એના માટે હોય છે. અને ખાસ જે દીકરીઓને તારીખ પે તારીખને ધક્કા ખાવા પડતા હોય છે એમાંથી ક્યાંક મુક્તિ મળે, બંધારણીય હક તમામ મહિલાઓને મળવો જોઈએ. પણ ક્યાંક જે મુસ્લિમ મહિલાઓ છે એ વાત એ આવે છે કે અધિકારો માટે ક્યાંક ન્યાયિક અદાલતમાં આવતી નથી, ખુલીને આવતી નથી, પછી એ સમાજનું દબાણ હોય કે ધર્મનું દબાણ હોય, પણ શરીયત જ સાચી છે એવું ક્યાંક એના પર દબાણ કરાય છે. પણ શરીયત એ ધર્મની જે પ્રણાલીનો એક ભાગ છે, ખોટું અર્થઘટન કરવામાં આવ્યું છે ને એમાં કેટલીક મુસ્લિમ મહિલાઓ પોતે ન્યાય મેળવવા માંગતી હોય, કોર્ટમાં જવા માંગતી હોય, પોતાના અધિકારો ભોગવવા માંગતી હોય, છતાં પણ નથી જઈ શકતી. તો એના માટે સમાજે જાગૃત થઈને આ બહેનોને પણ જાગૃત કરવી જોઈએ, એના હક માટે, એના અધિકાર માટે એ તૈયાર થાય એ માટેના પ્રયત્નો તમામે કરવા જોઈએ. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચેતન શાહ, સોનલ જોશી, દાનિશ કુરેશી ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you. તો દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હતી આજની ચર્ચા. મુસ્લિમ મહિલાઓ પણ ભરણ પોષણની હકદાર છે, સુપ્રીમ કોર્ટે જે કહ્યું છે એને સમજવાનો પ્રયાસ કર્યો. ફરી મળીશું નવી ચર્ચા સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.